તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો. તો આજે આપણે છે ને આવી ગયા છીએ એવા સરસ મજાના આશ્રમે, એની આજે તમને મુલાકાત લેવડાવવાની છે. અને અહીંયા આશ્રમની અંદર શું શું કાર્ય અને ક્યાં ક્યાં દેવસ્થાન આવેલા છે તમામના હું તમને આજે દર્શન કરાવવાનો છું. અને આ આશ્રમે ખૂબ સરસ મજાની સેવા કરવામાં આવે છે બાપુ દ્વારા, તો એની માહિતી પણ હું તમને આપીશ. એ પહેલાં હે ને જો લોકેશનની વાત કરું ને, સામે દેખાય ને આ રોડ છે ને Satadhar વાળો રોડ છે. તો તમે Satadhar આપા ગીગાના સ્થાનકે જ્યારે તમે દર્શને જતા હો ને તો જરૂરથી આ જગ્યાની મુલાકાત લેજો. ખૂબ સરસ મજાની આ જગ્યા છે, આશ્રમ છે. ફરતી બાજુ જો આવી કંઈક ધાર આવેલી છે, આ ધાર છે અને આ બાજુ પણ ફરતી બાજુ ધાર જ છે. અને અહીંયા છે ને હેલીપેડ, ખાસ કરીને એ ધ્યાન રાખજો આવવા માટે થઈને છે ને આ હેલીપેડ યાદ રાખવાનું. અને સામે છે ને રોડ ઉપર જ આપા ગીગાનું મઢુલી છે. જેમ આપણે બાપા સીતારામની મઢુલી બનાવેલી હોય ને એવી મઢુલી છે રોડ ઉપર. હું તમને બતાવીશ હમણાં. એ મઢુલીથી સીધું આ આશ્રમ આવી જાય છે. તો પહેલાં અહીંયા ક્યાં ક્યાં દેવસ્થાન આવેલા છે તેના તમને દર્શન કરાવું, પછી આપણે અહીંયા જે મહાત્મા રહે છે એની પણ મુલાકાત કરાવું. અને આવું કંઈક એનું રહેવા માટેનું વ્યવસ્થા છે, અહીંયા જ રહે છે મહારાજ. અને સામે એનો ધૂણો છે. તો તમામ તમને પહેલાં હે ને દર્શન કરાવી દો, પછી આપણે બાપુને મળીએ. તો બાપુ અહીંયા ખૂબ સરસ મજાની એવી સેવા કરે છે ને કે વાત જ પૂછોમાં. તો આપણે સાથે મળીને બધી ચર્ચા કરશું. એ પહેલાં હું તમને અહીંયા બધા દર્શન કરાવી દઉં. તો આ સામે રોડ છે, અહીંયા આપણે ગાડી પાર્ક કરી દીધી છે. અને વાતાવરણ જો વાદળછાયું વાતાવરણ છે. અને અહીંયા બાપુને રહેવા માટેનું સ્થાન છે. અને અહીંયા છે ને ધૂણો આવેલો છે. જય Ramapir, વાહ વાહ, જય અલખ ધણી. તો અહીંયા બાપુ અહીંયા જ બિરાજમાન હોય છે. તો અહીંયા ચેતન ધૂણો પણ આવેલો છે. ઓમ નમો નારાયણ. અને અહીંયા Ramapir નું સ્થાનક, Ramapir ના ફોટા સ્વરૂપે દર્શન છે. ખોડિયાર માતાજી છે, Ramapir નો ઘોડો, ગણપતિ દાદા, રાધા કૃષ્ણ ભગવાન.
અહીંયા મહાદેવ, અહીંયા પણ Ramapir દાદાના ફોટા સ્વરૂપી દર્શન છે. અહીંયા ખોડિયાર માતાજી, જય ખોડિયારમાં મૂર્તિ સ્વરૂપે અહીંયા ખોડિયાર માતાજીના પણ દર્શન થાય છે. તો આવી કંઈક આ બાપુની મઢુલી છે. હવે બહાર પણ દેવસ્થાન આવેલા છે, તેના પણ તમને દર્શન કરાવું. તો અહીંયા અત્યારે છે ને મંદિરનું કામ ચાલુ છે, રામાપીરનું મંદિર બને છે. અત્યારે પ્લિન્થ ભરાઈ ગઈ છે, એટલું કામ થયું છે. બાકી તો ભાઈ આ ધર્મનું કામ છે, દાદાની રજા વગર કાંઈ થાય નહીં. એનો હુકમ થઈ જાય એટલે બધાય કામ થઈ જાય, એનો હુકમ થવો જોઈએ. તો અહીંયા ખોડિયાર માતાજીનું સ્થાન પણ આવેલું છે. જય ખોડિયારમાં. આ રીતનું અહીંયા ખોડિયાર માતાજીનું સ્થાન આવેલું છે. ફોટા સ્વરૂપી માતાજીના અહીંયા દર્શન છે. આ બાજુ મહાદેવ, જય ભોલેનાથ, હર હર મહાદેવ. વાહ ભાઈ વાહ. તો આ રીતના અહીંયા મહાદેવની શિવલિંગની સ્થાપના પણ કરેલી છે. આવી સરસ મજાની અહીંયા શિવલિંગ પણ આવેલું છે, એના આપણે દર્શન કરી રહ્યા છીએ. આ બાજુ હનુમાનજી મહારાજ, સીતારામ સીતારામ, જય બજરંગબલી દાદા. તો આ રીતના અહીંયા હનુમાન દાદા પણ બિરાજમાન છે. અને આ બાજુ કાળ ભૈરવ દાદા, જય કાળ ભૈરવ દાદા. તો આવું કંઈક આશ્રમનું લોકેશન છે અને પાછળની સાઈડમાં ધાર વિસ્તાર આવેલો છે. Satadhar થી તદ્દન નજીક આ આશ્રમ આવેલું છે. તો હવે આપણે બાપુ પાસે જઈએ. બાપુ અહીંયા કેટલો સમય થયા છે અને બાપુનો શું ધ્યેય છે, બાપુ અહીંયા કઈ રીતની લોકોની સેવા કરે છે. તો અહીંયા હે ને સમૂહ લગ્નનું આયોજન બાપુ કરતા હોય છે, તો તેની તમામ માહિતી આપણે મેળવીએ. તો બન્યા રહેજો વિડીયોમાં.
આ રીતના અહીંયા હે ને બાપુને રહેવા માટે વ્યવસ્થા છે. અહીંયા પવન જ્યારે ઉપડી જતો હોય ને, પતરા બાપુ કહેતા હતા ચાર વાર પતરા ઉડી ગયા. હવે જોઈએ પાછા હવે પતરા ક્યારે નખાઈ જાય છે. તો આવું કંઈક બાપુને રહેવા માટેની વ્યવસ્થા છે. બાપુ જો અહીંયા બિરાજમાન છે. ઓમ નમો નારાયણ બાપુ.
ઓમ નમો નારાયણ.
નમો નારાયણ. અને હવે અહીંયા જો કોણ છે? કાશીગીરી મહારાજ.
નમો નારાયણ.
નમો નારાયણ, નમો નારાયણ બાપુ. અને આપણા રમેશભાઈ, સીતારામ સીતારામ.
સીતારામ.
તો બાપુ અહીંયા હે ને કેટલો સમય થયા છે અને અહીંયા હે ને સરસ મજાની સેવા આપે છે, લગ્ન, સમૂહ લગ્ન, અને એ પાછી સર્વજ્ઞાતિ. તો આપણે તેની તમામ માહિતી બાપુ સાથે બેસીને આપણે સાંભળીએ અને જાણીએ કે કઈ રીતના અહીંયા સેવા કરવામાં આવે છે દીકરીઓની સમૂહ લગ્નની, અને કઈ રીતનું આયોજન છે, કેટલી તારીખે છે અને શું શું વસ્તુ બાપુ કરિયાવરમાં આપે છે, તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીએ. તો બન્યા રહેજો વિડીયોમાં. ચાલો સાથે બાપુ સાથે બેસીએ અને સત્સંગ કરીએ. તો જય માતાજી મિત્રો,
જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
બાપુને પણ આપણા બધા તરફથી જય માતાજી. અને આ જગ્યામાં જેટલા પણ દેવસ્થાન આવેલા છે તેના તમને દર્શન કરાવ્યા. અને આ આશ્રમ જેમ મેં તમને કીધું કે તમે Satadhar જાઓ ને ત્યારે રસ્તામાં આવે છે, પણ મારા કરતાં અહીંના મહંત જે છે તેની પાસેથી આ આશ્રમ વિશે અને અહીંના મહંત છે તેનો પરિચય આપણે પૂરેપૂરો લઈએ. તો નમો નારાયણ બાપુ.
નમો નારાયણ.
તો તમે આ આશ્રમમાં કેટલો સમય થયા અહીંયા?
બાર વર્ષ થયા.
બાર વર્ષ થયા. તો આ જગ્યા પેલા એટલી જ હતી કે?
નહીં, પહેલા તો એટલું જ બનાવ્યું હતું, આ ધૂણો છે એટલું.
હા હા.
એમાં ચાર વર્ષ કાઢ્યા આમાં.
આમાં?
હા, આમાં.
હા હા
પછી બીજું બનાવેલું.
હા હા. અને આ જગ્યા ઉપર એટલે ટોટલ તમારે ચાર વર્ષ જ થયા છે કે?
નહીં, બાર વર્ષ થયા.
ટોટલ બાર વર્ષ અને ચાર વર્ષ આવી આ નાની એવી મઢુલીમાં તમે કાઢ્યા.
હા, મઢુલીમાં કાઢ્યા.
બરોબર. તો પેલા તો આ જગ્યા ક્યાં આવેલી છે મેં દર્શક મિત્રોને તો કીધું જ છે, પણ તમારા મોઢેથી એકવાર.
હા, આપણે વિસાવદરથી Satadhar રોડ ઉપર ખોડિયારપરા ઢોલિયા ધાર.
હા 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 હા. આ પાછળ રહી ઢોલિયા ધાર તરીકે ઓળખાય.
હા, પાછળ રહી ઢોલિયા ધાર.
હા, ત્યાં તમે કહેતા હતા ભૂતળા બાપા.
હા, ભૂતળા ભૂતળા દાદા, ગેલ માતાજી અને મામાદેવ ત્રણેય છે બિરાજમાન.
હા હા હા. હમ. અને બીજું કે મિત્રો, બાપુનો એક સરસ મજાનો ધ્યેય છે, તો એના વિશે પણ આપણે જાણશું. જોકે આપણી તો શક્તિ જ નથી આ વાત જે હું તમને કરવા જઈ રહ્યો છું, આપણા સામાન્ય વ્યક્તિને આવો વિચારે પણ ના આવે. તો બાપુ, અત્યારે બાપુ છે ને અહીંયા સમૂહ લગ્નનું આયોજન કરે છે. તો અત્યારે બાપુ આ કેટલામાં સમૂહ લગ્ન છે?
આઠમાં.
આઠમા સમૂહ લગ્ન બાપુ અહીંયા આવી જગ્યાની અંદર કરી રહ્યા છે. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી. હું એમ નથી કહેતો કે તમે દાન કરો ને કરો, પણ મારી પાસે એટલું બધું દાન કરવાની કોઈ શક્તિ નથી. પણ મારો આ ધ્યેય છે વિડીયો બનાવીને કે વધુમાં વધુ લોકો પાસે આ વિડીયો પહોંચે, કારણ કે બાપુ આ સરસ મજાની અહીંયા સેવા કરી રહ્યા છે. તો એના વિશે પણ આપણે બાપુ બાપુ પાસે ચર્ચા કરીએ. તો બાપુ, અત્યારે તમે આ સમૂહ લગ્નનું અહીંયા આયોજન કરો છો, તો એ તમે એકલા જ અહીંયા એકલા હાથે જ, તો અહીંયા તમને સાથ સહકાર બધાનો કઈ રીતે મળી રહે?
એકલા જ અહીંથી જ બસ સેવા કરવા આવે એ ગામ લોકો.
હં હં ઓમ કાંઈ તમારે નક્કી નહીં કે આપણા આ સેવકો છે તો એની પાસેથી આપને આ કાંઈ આશા કે એવું કાંઈ ખરું?
નહીં નહીં, એવી આશા રાખવાની એ નહીં ક્યારે.
નહીં, ક્યારેય નહીં. વાહ વાહ બાપુ. તો પેલા તો મને એવું થાય છે કે અમને આવો વિચાર તો નથી આવતો, તો તમને આવો બધો મોટો વિચાર કઈ રીતે તમને આવ્યો એમ?
બસ મને એમ થયું કે આપણે દીકરીઓના લગ્ન કરીએ, થાય એટલા, અગિયારથી ઉપર જવાનું નહીં,
બરોબર. હા, અગિયાર થી ઉપર નહીં. હા હા,
ને જે થાય જે આપણી પાસે આવે એ દેવાનું કરિયાવરમાં.
બરોબર. હમ. તો અત્યારે મિત્રો આ આઠમા સમૂહ લગ્ન છે, જેની તારીખ છે આપણે ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ, મંડપ મુહૂર્ત છે અને જાન આગમન એ આપણે છે રવિવાર ત્રીસ અગિયાર અને બે હજાર પચીસમાં.
મંડપ મંડપ મુહૂર્ત છે.
તો આ બાપુએ ફોર્મ બનાવેલું છે, એ હું તમને ફોટો પાડી અને નાખી દઈશ. તો તમારે જો કોઈ એવા હોય જેને સમૂહ લગ્ન કરવાની ઈચ્છા હોય તો બાપુનો સંપર્ક કરે. બાપુના ફોન નંબર પણ ડિસ્પ્લેમાં તમને દેખાતા હશે. બાપુના ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી અને તમે તમામ માહિતી મેળવજો. તો આ ફોર્મ છે જે વર અને કન્યા પક્ષ બંનેને બાપુ ભરવાનું રહેશે કે બેયના અલગ અલગ છે એમ ને?
અલગ અલગ, હા, અલગ અલગ ફોર્મ.
આ વર પક્ષનું છે અને આ કન્યા પક્ષનું છે.
હમ કન્યા
તો આ રીતના અલગ અલગ બાપુએ બે ફોર્મની વ્યવસ્થા કરેલી છે અને આની અંદર સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવ એના બધા નિયમો છે, એનો પણ તમને સ્ક્રીનશોટ ફોટો હું તમને ડિસ્પ્લેમાં દેખાડું છું, વાંચી લેજો જરૂરથી.
એ
અત્યારે હું વાંચીશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલા માટે તમે જરૂરથી વાંચી લેજો. અને આની અંદર બધાયના સંપર્ક કરવા માટેના મોબાઈલ નંબર છે. તો બાપુ આ નંબરમાં પણ બધાય સંપર્ક કરી શકે?
હા, નંબરમાં કરી.
હા, તો આમાં પણ બધાય સેવકોના નંબર લખેલા છે, એમાં પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો.
અને ખાસ કરીને શ્રી અલખધણી ધામ આશ્રમ દ્વારા, Alakhdham હા આશ્રમ દ્વારા આયોજિત આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સમારોહ.
Alakhdham
તો આની અંદર બાપુએ કરિયાવરની યાદી બનાવેલી છે, જેની અંદર કબાટ, પલંગ, ગાદી, ખુરચી, ઓશિકા, તકિયા, ઓછાટ, પાનેતર, બ્લેન્કેટ, ટીપોય, સોનાનો દાણો, ચાંદીની ગાય, મામણ, સ્ટીલ બેડું, સ્ટીલ ટાંકી, જગ, બાજોટ, પૂરી પૂરી મશીન, સ્ટીલ તપેલી, ડિનર સેટ, સ્ટીલ ડબરા, શાલ, કાથરોટ, સ્ટીલ ચમચા, ખમણી, તાવીથો, ચાર
પૂરી મશીન, ચાની કીટલી,
ચાની કીટલી, પાટલી, વેલણ, ગરવું, ચાની કીટલી, રકાબી, મસાલિયું, કાંચાની તાસરી, દિવાલ ઘડિયાળ, રામદેવ પીરનો ફોટો, ગીતાજી, ત્રાંબાની લોટી, દીવડો, ભાતિયું, ચમચો નાનો,
તાહરી આવે ને, ત્રાસ અને
ત્રાસ અને
એટલે ગણપતિની મૂર્તિ ચાંદીની આવે ને,
ગણપતિની મૂર્તિ ચાંદીની. વાહ ભાઈ વાહ. તો એ બે વસ્તુ આની અંદર લખવાની ભૂલાઈ ગઈ છે. તો એ બાપુએ કીધું એ પ્રમાણે ટોટલ બેતાલીસ વસ્તુ બાપુ આ કરિયાવરની યાદી પ્રમાણે આપવાના છે, બધી સ્ટીલની.
બધી સ્ટીલની વસ્તુ. હા, સ્ટીલની વસ્તુ, ઓલી રસ બસ નહીં.
હા હા. તો મિત્રો આ રીતની બાપુએ યાદી કરેલી છે કે જે કરિયાવરની અંદર આપવાના છે. તો એની અંદર આ જેટલી વસ્તુ હું બોલ્યો, ફોટો પણ તમને સાઈડમાં દેખાતો હોય છે, એટલી વસ્તુ બાપુ આપવાના છે, બેતાલીસ વસ્તુ. એની અંદરથી પણ તમારે જો દાન કરવું હોય કે માનો કે કોઈને કબાટ દેવો, ખુરચી દેવી, કે આમાં જે કાંઈ લખેલું છે, તો પણ બાપુનો કોન્ટેક્ટ કરજો. અને જો તમારે કેશ આપવાની ઈચ્છા હોય તો પણ કાંઈ વાંધો નહીં, તમે કેશ પણ આપી દેજો. તો અત્યારે બાપુનો હે ને ગૂગલ પે ચાલુ નથી, પણ બાપુ જવાના છે એક બે દિવસમાં અંદાજિત ગૂગલ પે એનું ચાલુ થઈ જાય. તો ઓનલાઈન કરવા હોય તો ડિસ્પ્લેની અંદર તમને નંબર દેખાય છે, એ બાપુના જ મોબાઈલ નંબર છે, તમે જોઈ લેજો. ચાલુ થઈ ગયું છે તો એમાં ગૂગલ પે બતાવશે, તો તમે ગૂગલ પે પણ કરી શકો છો. અને જ્યારે તમે Satadhar જતા હો અને તમારે રૂબરૂ જો બાપુને મળવું હોય તો પણ તમે અહીંયા આવી શકો છો. અહીંથી Satadhar અંદાજે બાપુ પાંચ છ કિલોમીટર જ થાય ને,
Satadhar બે કિલોમીટર.
બે કિલોમીટર જ થાય. તો આપણે ત્યાં પણ દર્શને જવાનું જ છે, કારણ કે આપણે હજી ત્યાં દર્શન કરવા નથી ગયા. પહેલાં આપણે બાપુની મુલાકાત લીધી છે વિડીયો બનાવવા માટે ખાસ કરીને. તો બાપુ અત્યારે આવું સરસ મજાનું કાર્ય કરી શકે તો મેં કીધું આપણે એમાં કંઈક ને કંઈક સહભાગી બનીએ. તો આમ તો આપણે ઘણી જગ્યાએ દર્શને જતા હોય, આવા સત્કાર્ય થતા હોય, એની અંદર આપણે કંઈક ને કંઈક સેવારૂપી બનતા હોય. તો અત્યારે આપણી શક્તિ પ્રમાણે આપણે વિડીયો બનાવી છીએ. તો મારી એવી ઈચ્છા છે કે વિડીયોના માધ્યમથી બાપુને કંઈક સાથ સહકાર મળે, લોકોનો પ્રેમ મળે એ માટે આ વિડીયો આપણે બનાવીએ છીએ. તો તમારે જો એવું કંઈ હોય તો બાપુની રૂબરૂ પણ મુલાકાત લઈ લેજો અને દૂરથી જો વિડીયો જોતા હોય તો બાપુનો મોબાઈલ દ્વારા પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો મારી તો એવી ઈચ્છા છે કે બને એટલું આવા કાર્યની અંદર આપણે કંઈક ને કંઈક ભાગરૂપી બનવું જોઈએ. બાપુ આવું બધું મોટું કાર્ય કરવા જઈ રહ્યા છે, જે કોઈની ઈચ્છા હોય છતાં પણ આ સમૂહ લગ્ન કરવું, મારું તો એવું માનવું છે, આ કાંઈ નાનું કાર્ય ન કહેવાય. આપણે ઘરની અંદર પ્રસંગ હોય તો એક પ્રસંગ કરવો હોય ને તોય આપણને ખબર છે કે આપણે આવા સમયની અંદર આપણે ઘાંઘા વાંઘા થઈ જતા હોય, કારણ કે અટાણે મોંઘવારી જેવી છે. અને બાપુ તો બિન સ્વાર્થી, એમ એનો કોઈ આમાં સ્વાર્થ જ નથી. છતાંય આ વર્ષની અંદર આ આઠમા સમૂહ લગ્ન છે, અગિયારની સંખ્યા રાખેલી છે બાપુએ, એમાંથી બે ફોર્મ ભરાઈ ગયા છે, બરોબર ને બાપુ? બે ફોર્મ ભરાઈ ગયા છે અને નવ ફોર્મ હજી ભરવાના બાકી છે. તો એમાં પણ જો કોઈને સમૂહ લગ્નમાં જોડાવાની ઈચ્છા હોય તો પણ બાપુનો કોન્ટેક્ટ કરજો. તો એવી ઈચ્છા છે કે આવતા વર્ષની અંદર બાપુએ અગિયારની સંખ્યા રાખી છે, તો આવતા વર્ષની અંદર આ જગ્યા ઉપર એવો માહોલ થઈ જાય કે એકસો ને એક કે એકસો ને એકાવન સમૂહ લગ્ન થાય એવી મારી ઈચ્છા છે. તો જરૂરથી તમારો પ્રેમ ભાવ અને સાથ સહકાર બાપુને જરૂરથી આપજો એવી મારી તમને બધાને નમ્ર વિનંતી છે. તો અત્યારે ઘણી જગ્યાએ તમને એમ થતું હોય કે લોકો તો આવું લઈને બેઠા હોય, પણ અહીંયા એવું કંઈ નથી. બાપુ જો આવી મઢુલીમાં રહે છે, એને કોઈ એવો ધ્યેય નથી, કારણ કે એનો ધ્યેય એવો છે કે સમાજનું કંઈક ને કંઈક આપણે કલ્યાણ કરી. બધાના અલગ અલગ વિચાર હોય. તો આપણે શરૂઆતની અંદર જેમ બાપુનો વિચાર વ્યક્ત કરવાની કોશિશ કરી હતી, છતાં પણ આપણે ફરી પાછું બાપુને પહેલેથી લઈ અને છેલ્લે સુધી પૂછીએ. તો બાપુ, અત્યારે તો તમારી બિનસ્વાર્થી આ તમે કામ કરો છો, બરોબર?
હા,
તો આ વિચાર તમને કેટલા વર્ષ પહેલા આમ શરૂઆત તો થઈ છે ને એમ?
બે હજાર હોલમાંથી.
હા, કે આપણે આવું કંઈક સમાજની અંદર કાર્ય કરી.
કરી આવું કાર્ય કરીએ સમાજ.
હા હા. તો અત્યાર સુધી તમને લોકોનો પ્રેમ, સાથ સહકાર, હા,
હા, મળતો આવે છે પબ્લિક બધી, જે ફોરે
એટલે આજુબાજુમાં જ કે બહાર નહીં આવે?
બહાર નહીં આવે,
બરોબર.
પણ આજુબાજુ વાળા તો ઓછા હોય, બહારના વધારે હોય.
હમ, બહારના વધારે. અત્યાર સુધી તમને આ કાર્યની અંદર તમને એવું લાગ્યું કે કે કાંઈ ખૂટ્યું કે વ્યવસ્થિત બધું થઈ જાય છે?
બધું વ્યવસ્થિત.
બધું વ્યવસ્થિત થઈ જાય છે.
હા,
તો મિત્રો, આપણે ઘરની અંદર એક પ્રસંગ કરવો હોય ને તોય તકલીફ પડી જતી હોય, પણ બાપુ આવી જગ્યામાં રહી અને આવું મોટું આયોજન કરે છે તો જરૂરથી પધારજો. અને ખાસ કરીને આ જગ્યા ઉપર જો કે મેં નહોતી જોઈ, પણ આપણા કાશીગીરી બાપુ જે આપણા પહેલા જ વિડીયોની અંદર આવેલા છે અને બાપુએ આપને બહુ મજા આવી, એ બાપુના કાશીગીરી બાપુ દ્વારા આ આશ્રમે આપણે પહોંચ્યા છીએ. તો
નમો નારાયણ, નમો નારાયણ નારાયણ.
નમો નારાયણ બાપુ, મજામાં?
અરે આનંદ આનંદ થઈ ગયો, રામાપીરની દયા છે.
તો આપણા વિડીયોમાં કાશીગીરી મહારાજ ઝાઝા સમય પછી આવ્યા છે, તો તમારા પ્રત્યેથી અને મારા પ્રત્યેથી નમો નારાયણ બાપુ.
નમો નારાયણ, નમો નારાયણ.
તો તમે આ કાર્ય વિશે શું કહેો?
આપણો સાથ સહકાર પૂરો સપોર્ટ છે એમ, પૂરેપૂરો સપોર્ટ.
પૂરેપૂરો ને? અને જો આ જગ્યા ઉપર અને બાપુ વારે તમારા સંબંધની જો વાત કરીએ તો એવું છે,
બાપુ મારા કાકા ગુરુ છે. હા, એનો ફોન આવે મારે અડધી રાતે ઊભું રહેવાનું હોય.
એવું એમ ને?
હા,
તો બાપુ એમ કહેતા હતા કે બાપુને ગાડી નથી આવડતી એટલે મહારાજને અહીંયા આવવું પડે, કારણ કે એવા કામ હોય ગાડી વગર તો તમને ખબર છે કે આવવું જ આવવું હોય.
વાહનમાં થોડા થોડી કરે પણ વાહન ટાઈમે મળે.
હા, સમયસર આપણા કાંઈ કામ થાય નહીં, એટલે બાપુ અહીંયા આવી જતા હોય, બાપુ ફોન કરે એટલા માટે.
હા,
તો આ જે કાર્ય કરવાના છે બાપુ સમૂહ લગ્નનું, તો એમાં બાપુનો હળિયાપાટીમાં સાથ સહકાર પૂરેપૂરો રહેશે.
સાથ સહકાર સપોર્ટ પૂરો છે.
અને જો કોઈ એવા લોકો હોય કે નક્કી ન હોય વિડીયો ક્યાં સુધી જતો હોય, તો એમાં પણ તમારે મૂંઝાવાની જરૂર નથી. આ Satadhar અહીંથી બે કિલોમીટર થાય છે, તો તમે અંદાજ લગાવી લેજો કે તમે વિડીયો ક્યાંથી જોવો છો. તો જો કોઈ વૃદ્ધ લોકો આ વિડીયો જોતા હોય, અહીંયા આવી શકે એમ ન હોય, ગૂગલ પે ના વાપરતા હોય, ઓનલાઈન ના વાપરતા હોય, તો એને જો પણ આ કાર્યની અંદર સહભાગી બનવું હોય તો બાપુનો કોન્ટેક્ટ કરજો. બાપુ તમારી પાસે રૂબરૂ આવશે, મુલાકાત લેશે અને જે પણ તમારે દેવું હોય દાન દાન સ્વરૂપી, જેમ મેં તમને આ કરિયાવરની યાદી બોલ્યો તો એની અંદરથી તમારે કાંઈ દાન દેવું હોય તો એ ઠીક છે. અને લક્ષ્મી જે પૈસા આ સમયની અંદર ખૂબ જરૂરિયાત બની ગયા છે, કારણ કે મોંઘવારી જેવી વધી ગઈ છે, તો પૈસા તમારે દાન કરવા હોય તો પણ બાપુનો કોન્ટેક્ટ કરજો. બાપુ તમારી પાસે આવીને પણ લઈ જાહે, જો એના પુગાઈ હગે એટલા વિસ્તારની અંદર હોય તો. બાકી તમે બાપુનો મોબાઈલ નંબર ફરી પાછો હું ડિસ્પ્લેની અંદર બતાવું છું, ગૂગલ પે વાપરતા હોય તો ગૂગલ પે પણ તમે કરી શકો છો. તો આ હતો આપનો આજનો વિડીયો, જેની અંદર આ આશ્રમના તમને દર્શન કરાવ્યા અને આ આશ્રમની અંદર આવું સરસ મજાનું આયોજન કરેલું છે તો એની માહિતી. તો આ વિડીયોને આપણે અહીંયા જ હવે પૂર્ણ કરીએ છીએ. આ હતી આપણા બાપુએ જે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે એની તમામ માહિતી. તો બધાય કાગળિયા બાપુએ જે ફોર્મ પણ બનાવેલા છે, તો આ પણ તમને બધાય ડિસ્પ્લેની અંદર ફોટો હું તમને બતાવું છું. તો સમૂહ લગ્નમાં જેને ભાગ લેવો હોય એ પણ ફોર્મ ભરી શકે છે, જેને પૈસાથી દાન કરવું હોય એ પણ દાન કરી શકે છે, અને જે વસ્તુ બધી બોલ્યો એ પણ દાન કરવું હોય તો પણ તમે છૂટમાં. પણ મારું કહેવું એટલું જ છે કે આવું સત્કાર્ય થતું હોય તો એની અંદર કંઈક ને કંઈક ફાળારૂપી ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે સહભાગી બનવું આપણી ફરજ છે. તો બાપુ બીજું કંઈ તમારે? તો બાપુને બીજું કંઈ કહેવું પણ નથી. તો જરૂરથી આ આશ્રમની મુલાકાત લેજો. Satadhar જતા હો તો અહીંથી બે કિલોમીટર જ થાય છે.
બિન સેવા છે.
અને આ રોડ હું તમને જે ડિસ્પ્લેમાં બતાવું છું આ મઢુલી છે. મઢુલીથી તમારે આ સામે જ આશ્રમ દેખાય છે અને અહીંયા હેલીપેડ આવેલું છે. હેલીપેડની બાજુમાં જ આ આશ્રમ આવેલું છે. તો જરૂરથી મુલાકાત લેજો. તો મળશું આવા એક અલૌકિક દર્શનને લઈને, કંઈક ને કંઈક આવા સત્કાર્ય જે કંઈ થતા હોય એ લઈને. તો ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનારી.
જય.
જય.